ભાવનગર જિલ્લાના સિહોર નગરપાલિકાની ઘોર બેદરકારીને પગલે સામાજિક કાર્યકર જયદીપભાઈ પોતાના સ્વખર્ચે ટેમ્પો લઈને કચરો ઉઘરાવવા નીકળ્યા હતા. સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં કચરાની ગાડીની અનિયમિતતાને પગલે સામાજિક કાર્યકર જયદીપભાઈ દ્વારા ટેમ્પો લઈને વોર્ડમાં કચરો ઉઘરાવવા નીકળ્યા હતા. જો કે તેના પહેલા પણ જયદીપભાઈ દ્વારા નગરપાલિકા પાસે ભંડોળ નહીં હોવાથી ભીખ માંગવા નીકળ્યા હતા. આમ ફરી જયદીપભાઈ લોકોનું ધ્યાન આકર્ષિત કર્યું છે. જો કે ચીફ ઓફિસર સાથે બોલાચાલી બાદ મામલો થાળે પડ્યો.
આમને આવે છે, આમાં આમને આવે, પછી નાખી દેવું. કચરો કચરો કચરો, પાલિકા પાસે પૈસા ખાલી ભાઈ. કચરો કચરો કચરો, પંદર પંદર દિવસથી ગાડી બંધ. હાલો ભાઈ, ના છૂટકે કરવું પડે. કચરો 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 લાવો કચરો. તો શું કરવું કે આપણે બેન આમને રખાય તો અમારા ઘરનું છે. જાતે કચરો નાખવા આવ્યા છીએ અને આજે મેં અલ્ટિમેટ બે દિવસ પહેલા આપ્યું હતું, એટલે પરમાશ્રી સુધી કચરો લીધો. કેમ કે ખબર છે પરમાશ્રીમાં જ નહીં આવે તો આ અલ્ટિમેટ કરશે.
હા, હું લઈને આવ્યા હતા તમે?
કચરો.
કેટલા દીથી નથી આવતા કચરાવાળા?
કેટલાય દિવસ નથી આવતા.
કેટલા દીથી?
કેટલા? પંદર વીસ દિવસ.
હું જયદીપ વાઘેલા, સિહોર શહેર કોંગ્રેસ સમિતિ કાર્યકર્તા. ઘણા સમયથી આઠક દિવસથી અમારા વિસ્તારમાં વોર્ડ નંબર સાતમાં ડોર ટુ ડોર કચરો આવતો નહોતો. અવારનવાર સુપરવાઇઝરને, પટ્ટાવાળાને અને એસઆઈને પણ મેં ફોન કરેલા, પણ છતાંય કાંઈ નિવાડો ન આવ્યો. બે દિવસ પહેલાં મેં લેખિતમાં પણ આપેલું, સોશિયલ મીડિયામાં રજૂઆત પણ કરેલી, છતાં ન થયું. છેવટે કંટાળીને અમે અમારા સ્વ ખર્ચે સિહોર નગરપાલિકામાં કચરો લઈને આવી ગયા છીએ. છેલ્લે ચીફ ઓફિસર સાહેબ સાથે વિચારણા કરીને અને એણે બાંહેધરી આપી છે કે હવે આવું નહીં થાય. જો હજી આવું થશે તો હજી આનાથી ઉગ્ર આંદોલન કરીશું.